તો નમસ્કાર સીતારામ બધા ખેડૂત મિત્રો, જય શ્રી કૃષ્ણ આપણા તરફથી. તો આપણે આવી ગયા છીએ ખેડૂતની વાડી. આજે છે રવિવાર. તો આજે રવિવાર એટલે માર્કેટ બંધ હોય, તો આપણે જે ખેડૂત મતલબ આપણે જે જ્યાં હું રહું છું ત્યાં પડખે ડ્રીપે પ્લસ રીંગણીના પાકની અંદર ઉપયોગ કર્યો છે. આ છે ડ્રીપે પ્લસ. તો આ કયા કયા પાકમાં લે આપણે આગળ વાત કરશું. આ છે રીંગણાની અંદર વાપર્યું છે. પહેલા રીંગણાનો કલર ઓછો આવતો, પછી અત્યારે વાપર્યા પછી કેવો કલર આવ્યો છે એ પણ આપણે આગળ પૂછ્યું. પહેલા હું પ્રશ્ન હતો અને આ વાપર્યા પછી રીંગણીનો હું ફાયદો છે. તો આ કયા કયા પાકમાં લે એ પણ આપણે કહી છીએ. રીંગણી બનાવી હોય જે ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રો ટમેટી બનાવી, મરચી બનાવી, આવનાર સમયમાં જે ખેડૂત મિત્રો ઘઉં બનાવે, શેણા બનાવે કે જીરું બનાવે કે કોઈ પણ પાક બનાવો તમે, આવનારા સમયમાં ઉનાળામાં તલ પણ બનાવો કે મગફળી બનાવો, કોઈ પણ પાકની અંદર આ દવા હાલે છે. પછી આવનારો સમય ઘણા ખેડૂત મિત્રો તમે જોઈશો આંબા બનાવ્યા છે, તો આંબાની અંદર મોર આવે મતલબમાં, પછી તમને લાગે કેરી આપણે એક મહિનાની અંદર તોડવાની છે, તો એવા પણ આંબાના પાકની અંદર આ દવાનો ઉપયોગ કરી શકો. એટલા માટે કહું છું એડવાન્સ કે જેથી લઈને તમે વિડીયો ગમે ત્યારે જો તો તમને ફાયદો થાય. એટલા માટે તમે લીંબુ બનાવ્યો જે ખેડૂત મિત્રો છે, અત્યારે લીંબુના ભાવ નથી, આપણે એમાં કઈ જાજુ ડીપમાં પણ નથી જતા, તો લીંબુની અંદર પણ આ દવા હાલે છે. તો હવે ડુંગળી રહી ગઈ છે કે આપણે મેન આવનાર સમય માટે જે મોવા તળાજાવાળો એરિયો છે, ભાવનગર વાળો જિલ્લો આપણે સમજીએ કે ગોંડલવાળો એરિયો છે, જે ખેડૂત મિત્રોએ ડુંગળી બનાવી છે, ડુંગળી પાકવાની એક મહિનાની વાર હોય ને 25 દિવસની વાર હોય ત્યારે આ દવા નીચે પાણી હારે પાવાની છે. આ દવા પાવાની છે પાણી હારે, આ દવા છાંટવાની નથી પપમાં, આ દવા પાણી હારે પાવાની છે. આ એક જાતનું ખાતર છે. તો આની અંદર કયા કયા તત્વો હોય પણ કહી દે. આની અંદર પોટાશનો ભાગ આવે છે વધારે, પ્લસ આવે છે કેલ્શિયમ, બોરોન અને માઇક્રોન્યુટન. તો એટલી બધી વસ્તુ સાથે આવે છે. તો એ બધી વસ્તુ આપણે દઈએ તો બે ત્રણ ખાતર ભેગી ચાર વસ્તુ ભેગી. આ એક જ એવી દવા છે કે આની અંદર આ બધું મિક્સ લિક્વિડમાં આવે છે. તો આ પણ આપણે કહી દીધું. તો હવે આગળ આપણે ખેડૂતની આગળ મળશું. આજે બંને ખેડૂત છે, મતલબમાં જે આ દીપકભાઈ કરીને ખેડૂત છે ને આ છે રાજુભાઈ. રાજુભાઈ વિડીયો આપણે અગાઉ આની પહેલા ઉનાળે આપ્યો હતો, એને આપણે જે ઉનાળે કળી બનાવી છે એની અંદર આ દવા વાપરી હતી અને આ દીપકભાઈ છે એના પાડોશી છે. તો મતલબમાં હવે પેલા આપણે દીપકભાઈને પૂછ્યું, આ રીંગણીમાં પેલા પ્રશ્ન હું હતો, એના રીંગણીનો કલર ઓછો હતો, તો આ વાપર પછી હું ફાયદો છે એ પૂછી. એક તો સીતારામ, એક તમારું નામ બોલો.
હું સીતારામ.
તમારું નામ બોલો એક.
દિલીપભાઈ.
દિલીપભાઈ મકવાણા.
મકવાણા.
ગામ?
દાતરડ.
તાલુકો?
તળાજા.
જિલ્લો ભાવનગર.
હા.
હવે આ ડ્રીપ પ્લસ દવા છે, આપણે તમે બે વખત રીંગણા પાકમાં અંદર વાપરી છે, 2 દિવસ પહેલા પાઈ, એની પહેલા તમે 15 દિવસ પહેલા પાયું હતું. તો આ વાપર્યા પછી તમને શું ફાયદો થયો?
અને લાઇટ બહુ આવી.
રીંગણાનો કલર સારો આવ્યો. પહેલા તમે માર્કેટમાં લઈ જતા તો અત્યારે તમે જાઓ તો રીંગણા તમારા તરત વેચાઈ જાય છે.
હા. હા.
હા હા. તો આ બીજા દવાને બીજા ખેડૂત મિત્રો વાપરવા માટે તમે શું સંદેશો આપશો? આ દવા વાપરવા લાયક છે?
હા, વપરાય.
તમે અત્યારે રીંગણીમાં પણ વાપરી છે ને તમે ભીંડો બને એની અંદર પણ આ વખતે દવા પાઈ છે.
હા.
તો આ દવાથી તમને ઘણો ફાયદો છે. રીંગણાની લાઈટ આવી છે પ્લસ અને ફૂલડું બેઠું હોય ખરતું નથી.
હા.
તો જો આ ખેડૂતનું કેવું છે, મતલબ આ એને વાપર્યું છે તો કલરમાં સારું રહ્યું છે, તમે જોઈ શકો છો કલર. અને સાથે આ ખેડૂત મિત્રો છે, મતલબ દીપકભાઈ એને આ ગુલાબી રીંગણા બનાવ્યા છે, જોઈ શકો છો.
તો આ ગુલાબી રીંગણા છે એમાં પણ તમારે પેલા લાઇટનો પ્રશ્ન હતો, એ પણ સારી લાઇટ થઈ ગઈ છે. તો આ ખેડૂતે મોરપીંછ ને ગુલાબી બંને રીંગણા બનાવ્યા છે, તો એમાં પણ એને ફાયદો. હવે આપણે રાજુભાઈને મળીએ. એક તમારું નામ બોલો.
મારું નામ છે જિંજાળા રાજુભાઈ પાંચાભાઈ, ગામ દેવળિયા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
તો આપણે ડીપી પ્લસ આપણે વાત કરી ખેડૂતોને, તમે જોયું છે કે આ દીપકભાઈની મતલબ રીંગણી તમે રોજ અહીં આટો મારવા આવતો હોય. તમે આ ડ્રીપી પ્લસ દવા છે આપણે એ આપણે તમે ઉનાળામાં કળી બનાવો આપણે મતલબ આ રોપની ડુંગળી માટે એમાં વાપરો તો એવા તમને શું ફાયદો થયો હતો?
એમાં 100% રિઝલ્ટ. એક લાઇટિંગ સારું, વજન સારું અને સાઈઝનો બહુ વધારો થાય.
મતલબમાં ગમે એ દવાઓ મતલબમાં કોઈ પણ વસ્તુને ફૂલાવ કરે, ધારો કે આપણે રીંગણાની અંદર હોય તો રીંગણું ગાય ગાય મોટું થાય.
હા.
તમે કળી એવા બનાવી તો તમારી કળીની સાઈઝ મતલબમાં તમને લાગુ કે વધશે નહીં તો કળીની સાઈઝ વધી હતી.
વધી હતી.
તો મેં આપણે અગાઉ બે ત્રણ નામ લીધા છે, આપણે ફરીથી લઈ લઈશું. અત્યારે તમે જોશો તો આવનાર સમયમાં ઘણા ખેડૂત મિત્રો ડુંગળી બનાવી છે, તો આપણે કીધું છે એક મહિનાની પાકવાની વાર હોય ત્યારે વાપરી શકાય. તો તમે બીજા ખેડૂતોને શું સંદેશો, આ દવા વાપરવા લાયક છે કે નથી?
100% વપરાય.
અને તો આ ખેડૂતનું બંને ખેડૂતનું કેવું છે, આ દવા વાપરવા લાયક છે. એ છતાં તમારે કોઈ પણ પ્રશ્ન હોય નીચે આપણો મોબાઈલ નંબર આવશે, ગમે ત્યારે ફોન કરી શકો છો. તો મળશું આપણે કાલે નવા વિડીયો સાથે.